કયું ગામ કાકા?
મારું ગામ સિપોર.
નામ બોલો તમારું.
મારું નામ પટેલ જયંતિભાઈ ભૂદરભાઈ. અને મેં આશ્રમની આ હડોલ આશ્રમની દવા લીધેલી.
કયા આશ્રમની?
અહીંયા આ હડોલ.
શનિદેવ.
શનિદેવ.
બરોબર. તો તકલીફ શું હતી તમને?
તકલીફ મારા ઢીચણના દુખાવા હતા, તે મટી ગયા.
બરોબર. પછી બીજા બીજા દુખાવા શેના હતા?
બીજા કુણીના હતા, કુણીના ઉપરના જોગના હતા.
બરોબર. આમ દવા સારી?
હા, અમે છ જણાએ લીધેલી, દવા ખૂબ સારી હતી.
દર્દ શામક રસ સારો ખોટો?
હા, સારો, બિલકુલ, બહુ સરસ, સુંદર.
આમ લેવાય ખરું?
હા, લેવાય.
આમ રિઝલ્ટ કેવું? પરફેક્ટ?
રિઝલ્ટ ખૂબ સરસ, સુંદર, સો ટકા.
તમ તમને મટી ગયું કે નથી મટ્યું?
મારે મટી ગયું છે આજે, આજે મટી ગયું છે આજે, કોઈ તકલીફ રહી નથી મારા શરીરની અંદર એમ.
કેટલો વર્ષ થયો?
મારે વર્ષ બે વર્ષ થઈ ગયો લીધા દવા.
મટી ગયું એમ ને?
હા, મટી ગયું, બિલકુલ મટી ગયું, સો ટકા મટી ગયું,
સો ટકા મટી ગયું? બહુ સરસ સરસ. ચાલો.
કોઈ તકલીફ નહીં. એમાં સોય છ ધોરણ પાછું એમ.
ગામ કયું?
ગામ સિપોર, તાલુકો ખેરાલુ.
તાલુકો?
આમ આમ તાલુકો ખેરાલુ હતો પણ વડનગર થઈ ગયો છે અને જિલ્લો મહેસાણા.
જિલ્લો? હમ.